મહેન્દ્રભાઈ મણિલાલભાઈ ચોટલિયાનું અવસાન સુરત અડાજણ ખાતે થયું હતું. તેમના પુત્ર વિમલભાઈની જાગૃતિથી નેત્રદાન દેહદાન અર્પણ માટે થોમસભાઈ પથારે, ઓફિસર કમાન્ડિંગ સચિનની મદદથી ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા, પ્રમુખ, લોકદ્રષ્ટિ ચક્ષુ bank, home guard command Surat, chairman, Indian Red Cross Society 84 શાખા રેડ ક્રોસ રક્તદાન સેન્ટરને જાણ કરાતા નેત્રદાન સ્વીકારવા માટે દિનેશભાઈ જોગાણી, ઉપપ્રમુખ, લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સક્ષમ સુરત મહાનગર, ભરતભાઈ રામાણીએ નેત્રદાન સ્વીકારવા સેવા આપી. મહેન્દ્રભાઈના પુત્ર મનીષભાઈ, પુત્રી હેતલબેન અને પરિવારજનોની ઉપસ્થિતિમાં દેહદાન સુરત નવી સિવિલ હોસ્પિટલમાં અર્પણ કરાયું. નેત્રદાન થકી સ્વમહેન્દ્રભાઈના નેત્ર અમર થયા છે. બે વ્યક્તિને ફરી દ્રષ્ટિવાન બનાવવા કામ આવશે. નેત્રદાન દેહદાતાને લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના ટ્રસ્ટીઓ, લાયન્સ ક્લબ ઓફ સુરત ઇસ્ટના પ્રમુખ કિશોરભાઈ માંગરોડિયા, ઝોન ચેરમેન જગદીશભાઈ બોધરા, સક્ષમ સુરત મહાનગરના સદસ્યોએ હાર્દિક શ્રદ્ધાંજલિ અર્પણ કરી. નેત્રદાતા દેહદાતા સ્વ મહેન્દ્રભાઈના આત્માની સાચી શ્રદ્ધાંજલિ આપીને નેત્રદાતા દેહદાતા પરિવારોનો ઋણ સ્વીકારપત્ર દિનેશભાઈ જોગાણીએ આપી નેત્રદાન દેહદાનની જાગૃતિની જરૂરિયાત અને નેત્રદાન સ્વીકારવા માટે કાળી કીકીના કારણે અંધત્વ ભોગવતા વ્યક્તિને આગળ આવવા અપીલ કરી. દરેક વ્યક્તિ જાગૃત થઈ કોઈપણના અવસાન પ્રસંગે ઉપસ્થિત હોય ત્યારે નેત્રદાન દેહદાન કરાવે. દેહદાનની જરૂર મેડિકલ કોલેજમાં તબીબી ક્ષેત્રે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને શરીરની આંતરિક રચના શીખવવા માટે જરૂરી હોય છે. Jignesh Thakor, RN news, Surat.